નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરના કતારગામ વિસ્તારમાં આવેલ હીરાના ખાતામાંથી રૂપિયા 23,45,000ના મત્તાના હીરાની ચોરી કરનાર ત્રણ ઈસમોને ચોરી કરેલ તમામ મુદ્દામાલ સાથે કતારગામ પોલીસ તથા ક્રાઇમ બ્રાન્ચના સંયુક્ત પ્રયાસથી પકડી પાડી ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ કરેલ છે. ફરિયાદી પરેશભાઈ ચીનુભાઈ ઝવેરીના કતારગામ જેરામ મોરારીની વાડી, હરિકૃષ્ણા બિલ્ડિંગ, B66, ground floor, SP ડાયમંડના ખાતામાંથી તારીખ 16/6/2025ના 2 વાગ્યાથી 2:30 વાગ્યા દરમિયાન બે અજાણ્યા ચોર ઈસમે હીરાના ખાતામાં પ્રવેશ કરી ઓફિસના ટેબલના ખાનાનું લોક કોઈ ડુપ્લિકેટ ચાવી વડે અથવા તો અન્ય સાધન વડે તોડી તેની અંદર મૂકેલ રફ હીરા 194 કેરેટ વજનના હીરા, જેની કિંમત રૂપિયા આશરે 1 કેરેટ 1500 રૂપિયા લેખે કુલ કિંમત 2,91,000 રૂપિયા તથા રફ હીરાનું પેકેટ 452 કેરેટ વજનના કિંમત રૂપિયા આશરે 1 કેરેટના 150 લેખે કુલ કિંમત રૂપિયા 68,000 તથા 4P ઘાટના 300 કેરેટ વજનના હીરા કિંમત રૂપિયા આશરે 1 કેરેટના 3000 લેખે કુલ કિંમત રૂપિયા 9 લાખ રૂપિયા અને રફ હીરા સિંગલ પેકેટ 1000 કેરેટ વજનના કિંમત રૂપિયા આશરે 1 કેરેટના 991 લેખે કિંમત રૂપિયા 9,51,000 અને પોલિશ કરેલ તૈયાર હીરા 15 કેરેટ વજનના કિંમત રૂપિયા આશરે 1 કેરેટના 9000 લેખે 1,35,000ના ગણી શકાય, જે તમામ હીરાઓની કુલ કિંમત રૂપિયા આશરે 23,45,000ની મત્તાની ચોરી કરી નાસી ગયેલ, જે અંગે તારીખ 16/6/2025ના રોજ ગુનો રજીસ્ટર થયેલ. સદર ગુનાની ગંભીરતા જોઈ પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 તથા સંયુક્ત police commissioner Shri traffic and crime તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 3 તથા નાયબ police commissioner Shri crime branch તથા મદદનીશ police commissioner Shri F division Surat શહેરનાઓ દ્વારા ગુનો ડિટેક્ટ કરી મુદ્દામાલ રિકવર કરવા અંગેની સૂચના કરેલ, જે સૂચના અન્વયે કતારગામ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી BK Chaudhary સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ શ્રી NS Sakariya સાહેબ દ્વારા સર્વેલન્સ સ્ટાફના માણસો તથા ચોકી સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી PM વાળા સાહેબ ક્રાઇમ બ્રાન્ચ તથા સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ ટીમ બનાવી સંયુક્ત ટીમ વર્કથી ગુનાવાળી જગ્યાના તથા રૂટ પરના સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવેલ તથા હીરાના ખાતામાં નોકરી કરતા કારીગરોની અલગ અલગ પૂછપરછ કરવામાં આવી તથા અગાઉ કામ કરતા કારીગરોની માહિતી મેળવવામાં આવી. આ દરમિયાન અગાઉ કામ કરતા કારીગરની માહિતી મળેલ અને ગુનાને અંજામ આપવામાં ત્રણ ઈસમોની સંડોવણી હોવાનું જાણવા મળેલ, જેઓની ટેકનિકલ સર્વેલન્સના તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ કરતા તેઓ પાલનપુર તરફ નાસી ગયેલાની માહિતી મળતા અત્રેથી એક ટીમ તપાસ માટે પાલનપુર ખાતે રવાના કરેલ અને પાલનપુર ખાતે સ્થાનિક પોલીસની મદદ મેળવી સંડોવાયેલ ત્રણેય આરોપીને પકડી પાડી અત્રે લાવી તેઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી પૈકી આરોપી જીતેન્દ્રકુમાર ઉર્ફે જીતુ અગાઉ ફરિયાદીની કંપનીમાં જ નોકરી કરતો હોય તે ઓફિસના ડ્રોવરની ચાવી ક્યાં મૂકે છે તેનાથી તથા ખાતામાં રાત્રિના સમયે હીરાનું જોખમ મૂકી રાખેલ હોય તે વિગતથી વાકેફ હોય આરોપીએ દસેક દિવસ પહેલાથી જ તેની સાથે રૂમમાં પાર્ટનર તરીકે રહેતા અને ગામ બાજુના મિત્ર સાથે મળી ચોરી કરવાનું નક્કી કરી અને ખાતાના અલગ અલગ લગાવેલા જાળીના તાળાની ડુપ્લિકેટ ચાવી બનાવી ચોરીને અંજામ આપેલ છે.
ગઈ તારીખ 16 જૂન 2025ના રોજ કતારગામ જયરામ મોરારની વાડી વિસ્તારમાં આવેલ એસપી ડાયમંડ નામના ખાતામાંથી પોલિશ્ડ તેમજ રફ ડાયમંડ કિંમત રૂપિયા 23,45,000ની ચોરી થયેલ હોવાની ફરિયાદ મળતા કતારગામ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી પોલીસ ઇન્સ્પેક્ટર કતારગામ તથા તેમની સર્વેલન્સની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની મદદથી આ ગુનાની તપાસ હાથ ધરવામાં આવેલ અને તપાસ દરમિયાન સીસીટીવી સર્વેલન્સ, મોબાઈલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આ કામના આરોપીઓ બનાસકાંઠા જિલ્લામાં હોવાની મળેલ માહિતી આધારે સ્થાનિક પોલીસની મદદથી આરોપી જીતેન્દ્ર ચૌધરી તથા અન્ય બે મળતિયાઓને મળી કુલ ત્રણેય આરોપીઓને સંપૂર્ણ મુદ્દામાલ સાથે ગુનાના કામે ધરપકડ કરેલ છે અને ગુનો શોધી કાઢેલ છે. આ કામે પકડાયેલા આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ એ હકીકત પ્રાથમિક તબક્કે જાણવા મળેલ નથી. તેમ છતાં રેકર્ડ ઉપર ખરાઈ કરી અને એ દિશામાં આગળ તપાસ હાથ ધરવામાં.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.